આજ રોજ વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા જેપી રોડથી લઈને અકોટા ડીમાર્ટ સુધીના ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં JP road police station, Akota police સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સહિત પોલીસ કર્મચારીઓનો સ્ટાફ, કોમર્શિયલ ડિપાર્ટમેન્ટ, દબાણ શાખા તેમજ ફાયર બ્રિગેડના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ રોડ પર જેટલા પણ ગેરકાયદેસર દબાણો કરવામાં આવ્યા હતા તે દબાણો હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને આ કામગીરી સતત દબાણ શાખા વડોદરા મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવશે અને ગેરકાયદેસર દબાણો ફરી ઊભા ન થાય તેની કડક સૂચના પણ આપવામાં આવી છે. અમુક વેપારીઓ જાતે જ પોતાના ગેરકાયદેસર દબાણો દૂર કરી રહ્યા છે અને વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાને સપોર્ટ પણ કરી રહ્યા છે.
સાહેબ, આજે ક્યાંથી ક્યાંનો પ્રોગ્રામ બનાવવામાં આવેલો, કેટલો સ્ટાફ હાજર છે, શું છે?
તાંદલજા પોલીસ સ્ટેશનથી લઈ અને ડીમાર્ટ ચાર રસ્તા પર ની હાલ કાર્યવાહી ચાલુ છે દબાણ દૂર કરવાની, હંગામી દબાણો. અને માર્જિનના ભાગની અંદર પણ વગર મંજૂરીના બોર્ડ અને જે શેડ છે, ટીડી ડિપાર્ટમેન્ટ દ્વારા તેઓને નોટિસ આપવામાં આવેલી, તેઓને સ્વેચ્છાએ દૂર કરેલા છે, આપણે જોઈ શકીએ છીએ. અને બોર્ડ, બેનર તેને હાલ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. તાંદલજા પોલીસ સ્ટેશનનો સ્ટાફ, દબાણ શાખાની બે ટીમ, સાથે કોમર્શિયલની ટીમ, કોમર્શિયલ ડિપાર્ટમેન્ટની ટીમ, ટીડીઓ ડિપાર્ટમેન્ટના deputy engineer Shri, surveyor Shri, ward officer Shri, તેમનો સ્ટાફ સાથે રાખી અને હાલ રોડ લાઇનના હંગામી દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
ડીમાર્ટની આગળ કોઈ બીજો પ્રોગ્રામ છે?
ના, ડીમાર્ટથી અમે આ બાજુ સનફાર્મા રોડ પર આ ઝુંબેશ ચાલુ રહેશે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.